સફાઈ મિત્ર સન્માનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં છેલ્લા ત્રણ માસમાં જે સફાઈ કામદારોએ જે સારી કામગીરી કરી હતી અને એનું આખું ઇવેલ્યુએશન કરીને જે સફાઈ કામગીરી કરવામાં રેગ્યુલર હોય અને લોકો સાથે વ્યવહાર પણ સારો હોય જે તે વિસ્તારની ફરિયાદોનું સોલ્યુશન માટે તત્પરતા દાખવતા હોય એવા જે નિયમિત કામગીરી કરતા હોય એવા સફાઈ કામદારોનું કામદારોનું શોર્ટ લિસ્ટ કરીને આવા સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું અને એમને દસ હજાર રોકડ રકમ પણ ઇનામ તરીકે આપવામાં આવી છે અને આ યોજના અંતર્ગત સરકારની જે સૂચનાઓ છે તે પ્રમાણે દર માસે દર માસે એક બેસ્ટ સફાઈ કામદારનું નગરપાલિકા દ્વારા સિલેક્શન કરવામાં આવશે અને એ સફાઈ કામદારને દર માસે દસ હજાર રોકડ ઇનામ પુરસ્કાર રૂપે આપવામાં આવશે જેથી સફાઈ કામદારોને પણ સારી કામગીરી કરવા માટે પ્રોત્સાહન મળશે અને સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસની અંદર જે ગાર્બેજ કલેક્શન હોય અથવા તો ગાર્બેજનું સોર્સ સેગ્રીગેશન હોય અથવા તો જાહેર રસ્તા ઉપર કચરો લોકો ના નાખે અને જાહેર જગ્યા ઉપર અને જાહેર રસ્તાઓ ઉપર સ્વચ્છતા જળવાઈ રહે એના માટે જે નગરપાલિકા દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એમાં એ કામગીરીને વધુ સારો વેગ મળશે